આણંદ નગરપાલિકાની ટીમ પંદર દિવસ અગાઉ વિદ્યાનગર રોડ ઉપર દબાણ હટાવવા માટે ગઈ હતી. તે વખતે પાલિકાના એક કર્મચારી ઉપર પટ્ટા વડે હુમલો કરી બે શખ્સો ભાગી ગયા હતા. આ બંને શખ્સોએ પંદર દિવસ બાદ કોર્ટમાં સરેન્ડર કરતા પોલીસે બંનેની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. બીજી તરફ પોલીસે આજ રોજ શહેરના ટાઉનહોલ ખાતેથી એક કિલોમીટર દૂર ઘટના સ્થળ સુધી ચાલતા લઈ જઈ આરોપીઓનું પોલીસે સરઘસ કાઢ્યું હતું. આણંદ નગરપાલિકાની ટીમ ગઈ તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ સાંજના સમયે જેસીબી મશીન, ટ્રેક્ટરો સાથે વિદ્યાનગર રોડ ઉપર ટ્રાફિકને અડચણરૂપ દબાણો હટાવવા માટે નીકળી હતી અને ઇન્ડિયન ઓઇલ પેટ્રોલ પંપ આગળ ગેરકાયદેસર રીતે ઊભા કરાયેલા લારી ગલ્લા તેમજ કેબિનો રૂપી દબાણો હટાવીને ટ્રેક્ટરોમાં ભરવાની કામગીરી હાથ ધરી હતી. તે દરમિયાન ફૈયાઝ ઉર્ફે ડેની ફિરોઝ ખાન પઠાણ નામના શખ્સે પાલિકા કર્મી ભાવેશભાઈ પટેલ સાથે બોલાચાલી કરી હતી. જોતજોતામાં આ બોલાચાલી એટલી ઉગ્ર બની હતી કે તે દરમિયાન રોષે ભરાયેલા ફૈઝાન પઠાણે પટ્ટા વડે હુમલો કર્યો હતો. પાલિકા કર્મી ભાવેશભાઈ પટેલને ઈજા પહોંચાડી હતી. બીજી બાજુ આ ફૈયાઝ ઉર્ફે ડેનીનું ઉપરાણું લઈ તેનો મિત્ર આદિલ વોરા આવી ગયો હતો અને તેણે પણ પાલિકા કર્મી ભાવેશભાઈ પટેલને ગરદાપાટુનો માર માર્યો હતો. આ અંગેની જાણ થતાં આણંદ નગરપાલિકાના ચીફ ઓફિસર એસ કે ગરવાલ તુરંત જ સ્થળ પર પહોંચ્યા હતા. તે વખતે આ ફૈયાઝ ઉર્ફે ડેની અને આદિલ વોહરાએ ચીફ ઓફિસરને પણ ધક્કા મારી કાયદેસરની ફરજમાં રૂકાવટ કરી હતી.